કેસમાં રાષ્ટ્રીય તપાસ એજન્સી NIA આજે છ રાજ્યોમાં બહુવિધ સ્થળોએ દરોડા પાડ્યા હતા અને રોકડ તેમજ કેટલાક ડિજિટલ ઉપકરણો અને ગુનાહિત દસ્તાવેજો જપ્ત કર્યા હતા. NIAની ટીમે મંગળવારે સવારે કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ, ગુજરાત અને પશ્ચિમ બંગાળના વિવિધ સ્થળોએ શંકાસ્પદ લોકોના ઘર પર દરોડા પાડ્યા હતા. તેમની પાસેથી પચીસ મોબાઈલ ફોન, છ લેપટોપ અને ચાર સ્ટોરેજ ઉપકરણો, વિવિધ ગુનાહિત દસ્તાવેજો અને રોકડ ઉપરાંત વિવિધ દેશોની ચલણી નોટો મળી આવી હતી. દરોડામાં મેંગલુરુ કર્ણાટકના રહેવાસી નાવેદ, બેંગલુરુ કર્ણાટકના રહેવાસી સૈયદ ખેલ બિજ્જુ, દક્ષિણ કન્નડ કર્ણાટક, મયુર ચક્રવર્તી, દક્ષિણ ચોવીસ પરગણાના રહેવાસીના ઘર પર વ્યાપક સર્ચ કરવામાં આવી હતી. પશ્ચિમ બંગાળ, ગુરદાસપુર, પંજાબના રહેવાસી નવજોતસિંહ, મહેસાણા ગુજરાતના રહેવાસી હાર્દિક કુમાર, ahmedabad ગુજરાતના રહેવાસી કરણ કુમાર, ખસરાગોડ કેરળના રહેવાસી જોન્સન, મુસ્તાક અહેમદ, સાથી કાલી અને મુબિતની ધરપકડ કરવામાં આવી છે. બંને રામનાથપુરમ તમિલનાડુના અને હસન અલ બસન ચેન્નઈ તમિલનાડુના રહેવાસી છે. NIA આ કેસની તપાસ પચીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી કરી રહી છે. એજન્સીએ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ફરાર આરોપી જુનેદ અહેમદ અને સલમાન ખાન સહિત આઠ લોકો વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ચાર્જશીટ દાખલ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે ભાગેડુઓએ એલઈટીની પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા અને અનામી રીતે વિવિધ વ્યક્તિઓને ભંડોળ મોકલવા માટે સમગ્ર ભારતમાં વ્યક્તિઓનું નેટવર્ક સ્થાપ્યું હતું. બેંગલુરુની પરપ્પાના અગ્રાહરા સેન્ટ્રલ જેલમાં લશ્કરે તોયબાના આતંકીઓ દ્વારા કેદીઓને કટ્ટરપંથી બનાવવા સંબંધિત કેસ મૂળ બેંગલુરુ સિટી પોલીસ દ્વારા સાત પિસ્તોલ, ચાર હેન્ડ ગ્રેનેડ, એક સહિત શસ્ત્રો અને દારૂગોળાની વસૂલાતનો કેસ હોવાનું જાણવા મળ્યું હતું. આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે અને ફરાર લોકોને પકડવાના પ્રયાસો ચાલુ છે.